સમાન નાગરિક સંહિતા અંગે યુ.સી.સી. સમિતિ દ્વારા ભુજમાં કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાત અંગે સમિતિ દ્વારા કચ્છમાંથી અભિપ્રાયો મેળવાયા. સમિતિએ કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાજકીય, સામાજિક, ધાર્મિક, સમાજના વિવિધ વર્ગના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા સંદર્ભે યુસીસીની સમિતિના સભ્ય શ્રી સીએલ મીનાનીની ઉપસ્થિતિમાં આજે જિલ્લા કલેક્ટર કચેરી ભુજ ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં સમિતિ દ્વારા સમાજના વિવિધ સમુદાય, વર્ગો, સામાજિક, ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ, પ્રબુદ્ધ નાગરિકો પાસેથી સમાન નાગરિક સંહિતા યુસીસીના અમલીકરણમાં કયા મુદ્દાઓને સામેલ કરવા જોઈએ એ સંદર્ભમાં મૌખિક તથા લેખિત પ્રતિભાવો, સૂચનો મેળવવામાં આવ્યા હતા. સમાન નાગરિક સંહિતા મામલે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત સમિતિના સભ્ય શ્રી સીએલ મીનાએ બેઠકમાં કહ્યું હતું કે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે સુપ્રીમ કોર્ટ ન્યાયાધીશ નિવૃત્ત શ્રી રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં એક સમિતિની